ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, તે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તો તમે પૂરેપૂરી રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ મિત્રો. આજે આપણે સરસ મજાની ત્રણ કલરમાં સિંગની નવી જ મીઠાઈ બનાવવાની છે મિત્રો. ચાલો તો તમે તૈયાર થઈ જાઓ. સૌપ્રથમ આપણે સિંગને મિક્સરની અંદર દળી લઈએ, ત્યાર પછી આપણે તેને સરસ મજાની મીઠાઈ ત્રણ કલરની અંદર બનાવશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. એની અંદર જેમ જેમ જે જે ઉમેરશું તેમ તેમ તમને હું બતાવતો રહીશ મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે સિંગદાણાને મિક્સરની અંદર સરસ રીતે દળીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાની સિંગને મિક્સરની અંદર વાટીને તૈયાર કરી લીધી છે. તો આપણે ત્રણ વિભાગ પણ તેના પાડવાના છે, કારણ કે ત્રણ કલરની અંદર આપણે તૈયાર કરવાની છે મીઠાઈ. તેની અંદર આપણે કાજુ અને બદામ પણ ઉમેરીને સરસ રીતે આપણે મિક્સરની અંદર દળી લીધા છે. તેમાં થોડું ટોપરું પણ અંદર ઉમેરેલું છે મિત્રો. તો ચાલો હવે ખાંડની ચાસણી પણ આપણે તૈયાર કરી લઈએ. જો તમારી પાસે અવેલેબલ હોય તો કાજુ, બદામ અને થોડું ટોપરું પણ ઉમેરજો, કારણ કે સરસ મજાની મીઠાઈ બનશે. તેમાં તેની અંદર થોડુંક બેથી ચાર ચમચી મિલ્ક પાવડર પણ ઉમેરજો મિત્રો, કારણ કે ખાવામાં ખૂબ જ સરસ મજાની મીઠાઈ બનતી હોય છે. ચાલો મિત્રો, આપણી સરસ મજાની એકતાની ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને પણ ત્રણ વિભાગમાં આપણે વહેંચવાની છે, કારણ કે આપણે ત્રણ કલરની અંદર આ મીઠાઈ બનાવવાની છે મિત્રો. તો તેના પણ ત્રણ ભાગ પાડશું. ચાલો મિત્રો, તો હવે આપણી સરસ મજાની ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો તેને ત્રણ વિભાગમાં વહેંચી લઈએ, કારણ કે તેના ત્રણ સરખા સરખા ભાગ પાડશું. ત્રણ કલરમાં આપણે બનાવવાની છે મીઠાઈ મિત્રો. ચાલો પહેલી કલર આપણે કેસરી કલર બનાવી લઈએ. જે સરસ રીતે કેસરી કલર આપણો તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે ત્રણ વિભાગ જે સિંગને તૈયાર કરેલા છે તે ઉમેરી દઈશું મિત્રો. સરસ રીતે અંદર મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આપણે તેને ઢાળી દઈશું મિત્રો.
ચાલો મિત્રો, તો સરસ રીતે આપણો પહેલો કલર તૈયાર થઈ ગયો છે, તેને સરસ રીતે ઢાળીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો કેસરી કલર તૈયાર થઈ ગયો છે. તો ચાલો બીજી ચાસણી કરીને બીજો પણ કલર તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે બીજી ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. તેની અંદર સરસ રીતે આપણે જે તૈયાર કરીને ત્રણ વિભાગમાં દળેલી શીંગ રાખેલી છે તે ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી તેને જે પહેલો કલર હતો એના ઉપર ઢાળી દઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, પહેલા કલરની ઉપર જ બીજો કલર આપણે સેટિંગ કરવાનો હોય છે આ રીતે મિત્રો. તો ચાલો તેને પણ સરસ રીતે ડીશમાં આ રીતે ઢાળી લઈએ. ચાલો તો આ રીતે આપણે બીજો થર પણ સરસ રીતે તૈયાર થઈ ગયો છે મિત્રો. ત્યાર પછી આપણે હવે ત્રીજો કલર સેટ કરશું મિત્રો. તો બીજો પણ થર આપણો તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે ત્રીજો કલર તૈયાર કરીએ. ચાલો મિત્રો, તો હવે આપણે ત્રીજી વખત પણ ચાસણી કરી લઈએ અને સરસ રીતે જે આપણે ત્રણ વિભાગ પાડેલા હતા સિંગ દળીને એ અંદર ઉમેરી દઈશું મિત્રો. જે આપણે ત્રીજો કલર તૈયાર થશે, એક કેસરી કર્યો, એક સફેદ, અને હવે આપણે સરસ રીતે લીલો કલર પણ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો તો અંદર હવે દળેલી સિંગ અંદર ઉમેરી દઈએ મિત્રો. સરસ રીતે મિક્સ કરી અને જે આપણે બે થર જમાવ્યા છે તેની પર આ ત્રીજો થર પણ જમાવશું મિત્રો. તો ચાલો હવે ત્રીજો થર પણ ઉપર ઢાળી દઈએ મિત્રો. તો ચાલો સરસ રીતે આપણો ત્રીજો થર પણ આ રીતે તૈયાર કરી લઈશું મિત્રો. ત્યાર પછી તેને આપણે દસ દસેક મિનિટ સુધી ઠરવા દઈશું અને ત્યાર પછી હું તમને તેના બટકા કરીને બતાવીશ મિત્રો, કારણ કે આપણી ત્રણ કલરની અંદર આ મીઠાઈ સરસ મજાની તૈયાર થશે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી કાજુ, બદામ અને શીંગની નવી જ મીઠાઈ ત્રણ કલરમાં તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની, જોતા જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી સરસ મજાની આ મીઠાઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો ત્રણ કલરની અંદર જે આપણે તૈયાર કરેલી છે મિત્રો.
સરસ મજાની સ્વાદિષ્ટ એવી આપણી આ મીઠાઈ તમે ચોક્કસથી બનાવજો મિત્રો. ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ અને બનાવવામાં પણ એકદમ સરળ એવી સરસ મજાની આપણી આ મીઠાઈ તમે એકવાર ચોક્કસથી બનાવજો મિત્રો, કારણ કે ખાવાની પણ ખૂબ જ મજા આવશે. જે ત્રણ કલરની અંદર બાળકોને પણ ખૂબ જ પસંદ હોય છે મિત્રો. તો ચાલો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્રોને આવી મીઠાઈ મોકલવાનું ભૂલતા નહીં મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.